તને ખબર લાલા તું કેવો હતો યાદ છે તને ના આછું આછું યાદ આવે પણ ઓમ નહીં તુલસી તને બહુ ગમતી હતી ને એને લઈને તું જૂનાગઢ આવ્યો એટલું મોટું સાહસ કર્યું તે પ્રેમમાં પ્રભુ એ ને છ વર્ષ પહેલાની કેસેટ હે બધી જૂની વાતો પછી તમારા જીવનમાં ખુશી આવી અને ખુશી તે વેડફી નાખી લાલા એમ જા કે તારા જીવનમાં મુશ્કેલી આવી ગઈ છે જ્યારે ખુશીનું એક્સિડન્ટ થયું ત્યારે પણ એના પછી તે હું કહ્યું

શાંતામાંથી તારા કોણ થાય ખબર છે મારે બાર મારે મા છે તારા માં જેવી છે શું કીધું તું ધક્કો મારીને મરદ તારા ઘરમાં તો કોઈ મરદ નથી મારા જેવું તું તારી જાતને મરદ ગણસ હાલવાઈ હલવાઈ ગયો આ ઘરમાં નીકળી નથી હકતો ઉભો ઉભો રોવે મરદ મારા દ ઊભો ઉભો રહવે છે મરદ બે દિવસ પહેલા મરવા પડ્યો હતો

ah <laughs>